સારું થયું મેં રોધતા શીખવાડી દીધું. હે, મારે શાંતિ થઈ ગઈ, રોધતા મેં શીખવાડી દીધું એટલે.
એટલે હું તો ના, મને આવડતું જ નતું એવું છે.
હા,
સારું કેવાય તને તો.
આપણે તો થોડોક રહો મિલશે પાછો
આ કેટલો રાખો?
માપનો એમ ચોરીને ખવાય એવો.
એટલે ચેટલા બે રોટલા ચોરવાના હવે?
એ બે તો નહીં, પણ ચોરીને જો ચોરીને ખવાય એવું એમ. કદી બહુ ડૂબો નહીં કરી દેવાનો, આખા ગોમનું નહીં ભરી કાઢવાનું.
આ તો આટલું ભરીને રેડો, આટલું રેડો, આટલું ભરીને.
મીડિયમ પાણી થોડુંક નાખવાનું. હે, હા, એટલું ચાલશે. ના, એટલું બધું આખું ભરેલું હોય તો નહીં, થોડુંક ખાવાનું. એ છૂમ કરાવી દીધી. હા, છૂમ કરાવવાનું તો બહુ બીક લાગે, ચોટા ઉડે ને તો કંઈક દગાવાય એટલે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો એવી આશા રાખીએ છીએ. અને દોસ્તો, સવારના દસ વાગી ગયા છે અને ખાવાનું બનાવવાની આયોજન ચાલે છે. શું બનાવ્યું છે આજે? શું બનાવવાનું છે?
ચના ચના બનાવવાના છે.
હે, ચમ બીજું કશું શાકભાજી નથી આવી? લારી નહીં આવી ગાડી?
રોજે રોજે શું લાવવાનું? કશું છે, શાકભાજી વેચાવાની છે.
એવું છે, ચણા
તો એમાં વિપુલના ભાઈને સેજીને ખવડાવવાના છે.
એટલે કંટ્રોલમાં મળે ચણા? શું વાત છે દોસ્તો, આપણે જે કંટ્રોલમાં મળે ને એ ચણા આજે બનાવવાનું આયોજન કરી દીધું છે. અને થોડી વાર માટે હું જતો રહેલો ખેતર બાજુ. થોડો તો બૂમા બૂમ કરી મેલી છે, મજા આવી ગઈ. આજે રવિવાર છે ને એટલે તુષારભાઈ ને વિપુલભાઈ આજે બરાબર હેરાન કરવાના છે. તો આપણે ચણા બનાવવાના છે, મતલબ પણ ચણા વધારે હોય એવું નહીં લાગતું? તપેલી આખી ભરી દીધી હે,
આખો દાડો ખા ખા કરવાનું તમારે કામ
એવું છે એમ? આખો દાડો કાકા જ કરવાના ચણા. તો ચણા એટલે ચણા એકલા જ કાકા કરવાના, બીજું કશું ખાવાનું જ નહીં. હે, અને આજે તો પોણી બોણી વહેલું આવી ગયેલું દોસ્તો, તો પોણી એવું બધું ભરાઈ ગયું છે. આજે કોમનો કંઈ વધો આવે એવો નહીં. ફરી જઈએ ને બપોર ફરી કંઈક ખેતર બેતરમાં કંઈ ગમે તો બહાર જઈએ. રવિવાર છે એટલે ખેતરમાં જઈએ, કારણ કે ઘણા દિવસ થઈ ગયા પાછા ખેતર બાજુ ઓટો માર્યો નહીં. જતા આવીએ ને જોતા આવીએ બધું હવે ચમનું થયું છે બધું.
તપેલું ભરીને બનાવેલું તે ખાવાના તમારે બે ટાઈમ.
લો, મારે એકલા જ ખાવાના છે ને, એમના તો ખાવાના ના હોય એમ.
ના, મારે તો નહીં ખાવાનું.
ચણાનું કહ્યું એટલે જો મારે એકલું જ ખાવાનું હોય, મારી માથા પાડી દીધું. બધાય ખાય નહીં.
ડુંગળી પૌવા, ડુંગળી પૌવા.
આખો દાડો ડુંગળી પૌવા તમારે સારું.
તુષારને વિપુલને તો ડુંગળી પૌવા જ યાદ આવે. કાલે તો ખાધેલા.
તારે શું બનાવો?
કાલે વિપુલ રિહયો, તુષારને બે જણાએ આયોજન બનાવ્યું કે ડુંગળી પૌવા ખાવા છે. તે તાત્કાલિક રોધિયાલવા પડ્યા. પેલું રોધવાનું હતું તોય ફરી ચાલુ રોધવાનું પરી મેલ્યું અને પછી ડુંગળી પૌવા એકવાર બનાવવા આલ્યા પડ્યા આ લોકોને.
આ લાકડું લીલું હશે,
હમ
લીલું હશે, લીલું
લીલું અધ કસરું હોય ને,
ના, લીલું જ છે.
અધ.
ના, કાચું નાખે તો ફોરસી લાવી, ફોરસી લાવી.
અમાર તુષારભાઈ પાસે આમ તો કોમ કરવા લાગે. કઈ જા તુષાર?
ઘરમાં તે જવા.
ચમ આજે રવિવાર?
મરિયો નાખો ને.
હો
પાછો તીખું લાગશે.
હો હો ખાસું જ ને, આપણે તો કઈ મરીઓના ભગત થોડા છીએ તો નહીં કહીએ. માપનો નાખવાનો એટલે શું છે, બહુ બહુ તેજ તીખું ના બની જાય શાક, આગળ પાછું ના ખવાય. ગમે એવું રોધ્યું હોય ને બહુ તીખું બની જાય પાછું મજા ના આવે. માપનું તીખું હોય તો ખાવાની મજા આવે.
પેલા ડબ્બામાં પેલું તમાલપત્ર હતો,
અશોક પત્ર હોદે છે આપણું.
હું લેતા. મરચો તો આપણા ઘેર જ છે એટલે ખોટ જ નહીં.
મરચો તો આપણા ઘરનો એટલે નાખવાનો ને ખાવાનો. એ છુમ કરાવી દીધી. હા, છુમ કરાવે તો બહુ બીક લાગે, ચોટા ઉડે ને તો કંઈક દગાવાય. એટલે
અમે તો આજે વેચાતા લીધો પાછો આપણે. હવે પતી ગયો આપણા ખિસ્સામાં. આજ તો દુકાનેથી લાવવો પડ્યા.
સારું થયું ને મેં રોધતા શીખવાડી દીધું. હે, મારે શાંતિ થઈ ગઈ, રોધતા મેં શીખવાડી દીધું એટલે.
એટલે ના ના, મને આવડતું જ નતું એવું છે.
હા,
સારું કેવાય તને તો. તમે કેમ નહીં
હવે જફા નહીં ને, આપણે ટાઈમે ખાવાનું તૈયાર થઈને મળી જાય ને. ભલે બે ચાર દાડા તકલીફ પડી શીખવાડવા, પણ હવે રોધતા આવડી ગયું છે.
મમ્મી, શાકભાજી આવી.
હા,
અત્યારે શાકભાજી આવી, આપણે ચના બનાવી દીધા હતા ને
બનાવી લીધું આપડે તો.
મિત્રો. આજે છે ને શાકભાજી લેટ પડી એટલે આપણી જોડે ચના ને એમ હતા. મૂકું, ચલો બનાવી દો ચનાના બાકરા, જોરદાર બને. હા છે ને
હા,
તુષારભાઈ હશે છે. તુષારભાઈ મજા આવી?
જાય.
હે વિપુલભાઈ, હવે આપણા ચના છે ને એમના માટે થોડાક કોરા કાઢના છે એટલે ખાવા બેસી ગયા.
કેવા બન્યા છે વિપુલભાઈ, કેજો.
મસ્ત બન્યા છે.
જોરદાર ને?
નેહાર જેવા, નેહારમાં બનાવે એવા બન્યા કે?
નેહાત મેં આવા બનાવે ને
હમ.
ઓવે.
એવા જ બન્યા છે ને, મસ્ત એવા ચના બન્યા છે વિપુલ એમ કે છે. અને આપણે તો થોડોક રહો મિલશે પાછો
હા, કેટલો રાખો?
માપનો એમ ચોરીને ખવાય એવો.
એટલે ચેટલા, બે રોટલા ચોરવાના હવે?
એ બે તો નહીં પણ સોરીને જો સોરીને ખવાય એવું એમ, કદી બહુ ડૂબો નહીં કરી દેવાનો, આખા ગોમનું નહીં ભરી ગાલવાનું, મીડિયમ પાણી થોડુંક નાખવાનું.
આ તો આટલું ભરી રેડો, આટલું રેડો, આટલું ભરી.
હે હા, એટલું ચાલશે. ના, એટલું બધું આખું ભરેલું હોય તો નહીં, થોડુંક.
આ તો થોડુંક રેડી દઈએ, બરોબર.
થોડોક રહો મેલો ને એટલે શું છે, રહો હોય તો સોરીને ખાવાની મજા આવે થોડી. તો બહુ વધારે નહીં કે બહુ ઓછું નહીં, જેમ કે ખાવા બેસીએ અને ખૂટે તોય મજા ના આવે, અને બહુ વધે તો ફેંકવાનું થાય. આપણે તો કેવું છે કે અનાજનો બગાડ કરાય ના, એટલે મીડિયમ બનાવવાનું, થોડુંક વધે તો ચાલે. એટલે શું છે, બીજો રાઉન્ડ મારીને ખાઈ જાય એટલે પતી જાય, પણ ખૂટે તો તો ફરી ભૂલ પડે છે. જોઈ લઈએ આપણે, બરોબર મિત્રો? ચાલશે ચાલશે, બરોબર છે, ચાલશે, આટલું ચાલે. હાવ ઓછું હોય ને તો જ ભૂલ પડે.
ના, ચના બહુ એ વધારે છે એટલે ના ઓછું થાય.
વિપુલભાઈ તો આપણે ચાલુ કરી દીધું ખાવાનું. હે
ચના વધારે છે એટલે ખૂટે તો નહીં.
ના ના ચાલે ચાલે, પણ રહો હોય ને તો થોડુંક સોરીને ખાવાની મજા આવે. મિત્રો તમે સોરીને ખાશો કે નહીં ખાતા કોમેન્ટમાં કહેજો, બરોબર?
મને તો સોરી ભાવે.
અને વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરવાનું પણ ભૂલતા ના. આપણે હવે ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. રોટલા હવે
બાજરીના બનાવ, ઘઉંના?
બાજરીના બનાવી છે,
હા,
રોટલોની વારી.
પાણી આવી જાય ને એટલે વાંધો મોડું.
પોણી આજ વહેલું આવી ગયું, સારું થયું. હવે દરરોજ પોણી આવી જાય ને આ રીતે તો સારું.
એટલે હવે તમાકુ એ લેવાઈ ગયું ને, હવે તો રોજે પાણી આવશે.
હમ એ સારું, રાતે દસ દસ વાગે પોણી આવે અમુક વખત તો.
શિયાળામાં જ પાણી નહીં આવે.
હવે શાંતિ થઈ જવાની.
શિયાળામાં પાણીનું બહુ બરાબર, અત્યારે તો કશું.
અબ્દુલભાઈ કહેતા કોથમરી નાખજો. હા, કોથમરી નાખી લીલા ધોના.
મોદીની ગેરંટી લે, મને ગેરંટી આલો તું જો ગેરંટી આલે ને મને કાંઈક જતું રહેવું છે મારે અહીં ઘર છોડી નાખ્યો. આ વિપુલે કેટલું બગાડી જત રે, જો જને કઈ મેલ્યું એ પાછું તું કે ખબર છે મારો રોટલો પતી ગયો.
પછી થોડુંક હાલે કે ખાતા તો કોઈ નથી જોઈ.
તું કે ખબર છે જેટલું આલે એમ કે
હમ
બે જોઈશે શું કહેતો?
કશું કશું કહેતેલો છે. તો મિત્રો, રોટલા થઈ ગયા આપણે અને ચણાનું શાક એ કમ્પ્લીટ બની ગયું છે અને આ ડુંગળી આપણે મોરી નાખી છે. અને વિપુલ ને તુષારભાઈ બે તો એમને તો ખાવાનો ઇંતજાર જ નહીં થતો કે એટલે ખાઈ લીધું એમને. અને આપણે એકલા બાકી છીએ તો આપણે જમવા બેસી ગયા છીએ હવે. તો
ચાલો, ચણાનું શાક ને બાજરીના રોટલા, તો ચાલો બધા જમવા.
રોટલા.
અને વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક આવા જ નવા વિડીયો સાથે, તો સુધી આવજો, બાય બાય, જય માતાજી.
આવજો, જય માતા.